આ તરફ વલસાડમાં ધવલ પટેલના વિરોધ મુદ્દે ભાજપે ફરિયાદ કરી. કપરાડાના ધારાસભ્ય જીતુ ચૌધરીએ કોંગ્રેસ પર આક્ષેપ લગાવ્યા છે. પત્રો Viral અને બેનરો લગાવવાનું કામ કોંગ્રેસનું છે તેવું જીતુ ચૌધરીએ કહ્યું. કોંગ્રેસ ભાજપ વિરુદ્ધ લોકોને ભડકાવે છે. ખોટા મેસેજો અંગે ફરિયાદ કરાઈ છે. સાયબર ક્રાઇમ અને કલેક્ટરને ફરિયાદ કરી છે તેવું તેમણે જણાવ્યું. કોંગ્રેસ દ્વારા લોકોને ખોટા માર્ગે દોરવામાં આવે છે. આ ઉપરાંત ખોટી રીતે મેસેજો Viral કરવામાં આવે છે, પોસ્ટર લગાવવામાં આવે છે. જીતુ ચૌધરીએ આ મામલે કોંગ્રેસ પર આક્ષેપ કર્યા અને કહ્યું કે કોંગ્રેસ દ્વારા અને કોંગ્રેસના કાર્યકરો દ્વારા આ રીતે કનડગત જે છે તે કરવામાં આવી રહી છે અને આ અંગે ફરિયાદ પણ નોંધાઈ છે.